કીમ નદીના પૂરથી ખેડૂતોએ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. માંગરોળ તાલુકામાં ખેતી પાકને ઠેર ઠેર નુકસાન પહોંચ્યું છે, તો શેરડી, શાકભાજી, ડાંગર, કેળા સહિતના પાકોમાં ભારે નુકસાન જોવા મળ્યું છે. મોટા પાકમાં ખેતી પાકો જમીન દોસ્ત થયા છે. કીમ નદીના પૂર ચાલુ સિઝનમાં ત્રીજી વાર આવ્યા છે. હજારો હેક્ટરમાં ખેતી પાકને મોટું નુકસાન થયું છે. માંગરોળના રણકપોર ગામે ખેડૂતોને 80% પાક નાશ પામ્યો છે, તો કેટલાક ખેડૂતોનો તો 100% પાક નષ્ટ પામ્યો છે. ખેડૂતો દ્વારા વહેલી તકે સર્વેની કામગીરી કરવા માંગ કરાઈ છે. જો કે સરકાર દ્વારા નુકસાની સર્વે અને વળતર ચૂકવણીના નિયમો સામે નારાજગી પણ જોવા મળી છે. જલ્દી સર્વે કરવામાં આવે તો ખેડૂતો ફરી નવા પાકની રોપણી કરવાની તૈયારી પણ કરી શકે છે, પરંતુ ખેડૂતના ખેતી પાકના નુકસાની સામે સરકારી સમય નહીવત છે. ત્યારે ખેતીવાડી અધિકારી દ્વારા જણાવાયું છે કે સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે અને બીજા તાલુકાની ટીમ પણ બોલાવવામાં આવી છે. જે રસ્તા પર હાલ અધિકારીઓ જઈ શકે એવું ન હોય તો ખેડૂતો જાતે ફોટો પાડી ફોર્મ ભરી સહાય મેળવી શકે છે.
જયદીપ પુરોહિત, વિસ્તરણ અધિકારી ખેતી, માંગરોળ.
સાહેબ, જે પ્રમાણે કીમ નદીમાં ભારે પૂર આવ્યા હતા, કઈ રીતની સર્વેની કામગીરી ચાલી રહી છે?
અત્યારે જુલાઈ સપ્ટેમ્બર મહિનાની અંદર કીમ નદીની અંદર ભારે પૂર આવવાના કારણે માંગરોળ તાલુકાની અંદર નદી કાંઠાના અને અન્ય વિસ્તારના ગામોની અંદર ખેતીલાયક અને બાગાયતી પાકોની અંદર જે નુકસાન થયેલ છે, એ નુકસાનના સર્વે કરવા માટે તાલુકા કક્ષાએ તમામ ગ્રામસેવકોને સૂચના આપી અને ટીમની રચના કરવામાં આવેલ છે અને દરેક ગ્રામસેવક પોતાના સેજામાં આવતા કાર્યક્ષેત્રના ગામોમાં સર્વેની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. આ મીડિયાના માધ્યમથી દરેક ખેડૂતોને પણ વિનંતી કરવામાં આવે છે કે જો પોતાના ખેતરની અંદર ખેતી અને બાગાયતી પાકોને નુકસાન હોય અને સરકારશ્રીના નિયમ મુજબ 33% ઉપર નુકસાન હશે તો એ દરેક ખેડૂતનું સર્વે કરી અને આગળ ચૂકવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. 33% ઉપર નુકસાન હોય કે ન હોય, પણ દરેક ખેડૂતનો પહેલાં પ્રાથમિક સર્વે કરવામાં આવશે અને ત્યારબાદ સર્વે કર્યા પછી જે ખેડૂતોનું પાકની પરિસ્થિતિ જોતા એવું જણાશે કે ભાઈ ખરેખર ખેડૂતને 33% ઉપર નુકસાન છે, તો તેને વળતર આપવામાં આવશે નિયમ મુજબ.
ખેડૂતોનો આક્ષેપ છે કે ઝડપથી સર્વેની કામગીરી થઈ નથી રહી, કારણ કે ખેડૂતો પોતાનો જે ખેતર હોય એ સાફ સફાઈ કરી ફરી પાક લેવા માટેની તૈયારી કરતા હોય, તો ઝડપથી સર્વેની કામગીરી થાય તો ખેડૂતો પોતાનો ફરીથી પાક લઈ શકે.
ખેડૂતોના આક્ષેપ મુજબ કે ઝડપથી કામગીરી થઈ નથી, પરંતુ હાલ જ 2 દિવસ પહેલાં જે ભારે વરસાદ પડ્યો છે અને એ વરસાદની પરિસ્થિતિને જોતા હજુ પણ ઘણા બધા ખેતરાળી વિસ્તારોની અંદર રસ્તાની ઉપર પાણી અને કાદવ ભરાયેલ છે, જેથી કરીને સ્થળ નિરીક્ષણ કરવાની અંદર જ્યારે પણ પાણી ઓસરશે અને સ્થળ ઉપર જવાની જ્યારે પણ સ્થળ ઉપર જવાનો રસ્તો, માર્ગ ખુલ્લો થશે તે સમયે સ્થળ ઉપર જઈને પ્રત્યક્ષ નિરીક્ષણ કરીને સર્વે કરવામાં આવશે અને જે ખેડૂતોના ટેલિફોનિક સંપર્ક કરેલ છે અને જે ખેડૂતોના સ્થળ ઉપર જઈ શકાય છે તેનો સર્વેની કામગીરી અત્યારે હાલમાં તાત્કાલિક શરૂ કરવામાં આવેલ છે. તે દરેક ખેડૂતોનું સર્વે કરવામાં આવશે અને જે પણ ખેડૂતોને નુકસાન છે એ તમામનું સર્વે કરવામાં આવશે. કોઈ પણ ખેડૂતને બાકી રાખવામાં નહીં આવે.
Bureau report, RN news, Mangrol.